દર વર્ષે આ ઊભું કરવું, વીખવું, તૂટી જાય તો તો વીખવું જ પડે એ બધું.
કરવી પડે, આખું વિખાઈ જાય.
અને આ વાયરના અંતે જે પાછો આપણે નાખ્યો હોય એટલું તો હાથમાં આવવાનું નથી, એ કટકા બટકા થઈ જાય.
પર વીઘા લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો.
લાખ રૂપિયાનો ખર્ચો થાય.
પણ આવું સ્ટ્રક્ચર બનાવીને એટલીસ્ટ તમને એ બેનિફિટ થઈ જશે કે વર્ષો વર્ષો જોવું નહીં પડશે.
આ આ આઠથી દસ વર્ષ સુધી આને કાંઈ ના થાય.
આઠથી દસ વાને
બંબુનું હોય ને તો એ છ મહિને હાલે ને વર્ષ દિવસે હાલે.
પણ ખબર,
લોખંડનો આનું કઢાવ્યું હતું ને કોટેશન, પાંત્રીસો કિલો વાયર આવતો હતો અને આ વાયર છસો ને સાઠ કિલો એવો કંઈક જોયો.
મતલબ આ તો સમજો છસો ને પાંત્રીસો મોટું ડિફરન્સ છે. ડિફરન્સ કે
હા, વજનમાં ડિફરન્સ છે એ જ મોટો ફાયદો છે ને. આની ઉપર વજન જેટલો વધારાનો ચડાવ્યો, પાછો આની ઉપર શાકભાજીના વેલા આવે તો વજન કેવડો થાય?
લાઇટ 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 વેટ થઈ ગયું છે સ્ટ્રક્ચર.
હા, લાઇટ વેટ થઈ ગયું.
ખાલી વેલાનું આવશે, પોતાનું નહીં તો લોખંડનું પણ બહુ વજન વધી જાય છે.
હા
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે આવેલા છે રાજકોટમાં. રાજકોટમાં અમે જોવા આવ્યા છે બધી વેલ વર્ગીઓમાં જે મંડપ બનાવવામાં આવે યા માંડો એ કઈ રીતે બનાવ્યા છે અને કેટલું સાઇઝ છે.
હા.
અમારી સાથે છે ખેડૂત. પ્લીઝ તમારું નામ અને આ કઈ જગ્યા છે એક્ઝેક્ટ અને આ કેટલી વીઘામાં તમે આ બધું મંડપ બાંધ્યું છે અને અમારા કયા કયા વાયર આમાં તમે યુઝ કર્યા છે અને શું શું તમે આમાં વાવેતર કરવાના છો એ બધું માર્ગદર્શન અમારા બધા ખેડૂત મિત્રોને સાહેબ આપો પ્લીઝ.
મારું નામ કાંતિભાઈ સાવલિયા, ગામ ખીમાણી સણોસરા, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
ઓકે
અમે આમાં શાકભાજી બધી જાતના વેલાવાળા શાકભાજી વાવવાના છે.
ઓકે,
ટીંડોરા, દૂધી, કિસોડા, ગલકા,
બધી જ વેલ વર્ગીય જેટલી પણ સબ્જીઓ આવે એ બધી તમે વાવેતર કરવાના છો.
હા, બધી વસ્તુઓ.
આ ટોટલ કેટલું ક્ષેત્રફળ છે આપનું?
આ ટોટલ સાડા બાર વીઘા.
સાડા બાર વીઘા છે. તો ટોટલ આ મેં બધા જે ખેડૂતો પાસે જોયેલું છે એ લોકો બાંબુમાં કરતા હોય યા મોટા લાકડા સાગના વાપરતા હોય.
હા હા.
અમારી તરફ અગર તમે આવો તો આ તમે આખું એકદમ ફૂલ મજબૂત કન્સ્ટ્રક્શન કર્યું છે, એનું શું કારણ છે થોડુંક એ પણ કિસાનોને કહો.
મજબૂત મજબૂત સ્ટ્રક્ચર બનાવવાનું કારણ એ છે કે વરસાદના કારણે બાંબુ હોય તો સડી જાય, સ્લીપ થઈ જાય, બહુ વરસાદ હોય તો, અને પવનનું નમી જાય,
સડી જાય, સ્લીપ થઈ જાય, ફૂલ વરસાદ થઈ જાય, નમી જાય ને આખું ને આખો માંડવો પડી જાય,
માંડવો પડી જાય, તો એ બાંબુનો ખર્ચ, વાયરનો ખર્ચ એ બધો વેસ્ટ જાય.
બધું વે જાય. એટલે તમે આ મજબૂત પાકો મંડપ કર્યો.
અમે આ પાકો મંડપ કર્યો છે. આમાં ગવર્મેન્ટ કંઈક જોગવાઈ છે એની કંઈક સબસિડીને અમે તો હજી અરજી કરી નથી, પણ
ઓકે, આવા સ્ટ્રક્ચરોમાં સબસિડી હોય ખરી છે?
હા
ઓકે, એની તો ચાલો વિગત જે છે ડિપાર્ટમેન્ટ એ આપશે.
હા ડિપાર્ટમેન્ટ.
તો હવે મને થોડુંક છે ને આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે પણ થોડું સમજાવો, કેમ કે અમને વાવેતર કર્યું નથી એના માટે તમે ફરીથી આવીશું.
હા હા.
બસ એટલીસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કઈ રીતે બનાવવાનું છે, આ આ કેટલા કેટલા બાય કેટલાના ડિસ્ટન્સ છે પોલના,
આ આ પોલ દસ બાય દસનું ડિસ્ટન્સ છે.
પોલ ટુ પોલ અને રો ટુ રો, આ બે દસ ફૂટનું છે, રાઈટ?
હા હા, દસ ફૂટનું.
અને આ જે પોલ છે શું સાઇઝના પોલ આ વાપરેલા છે તમે?
આ છ બાય ચાર.
છ બાય ચારના પોલ વાપરેલા છે.
હા.
આ તો થઈ ગયા પોલ દસ બાય દસ.
હમ.
હવે આ જે બધું સ્ટ્રક્ચર છે, આ વાયર છે, કયા સાઇઝના કઈ કઈ સાઇઝના વાપર્યા છે એ પણ થોડુંક આપને ડિટેલ.
વાયર આમાં ત્રણ સાઈઝ છે.
તો આ સમજો કે પહેલાં તો આ કોર્નરમાં તમે આ રોપ રોપ
આ કોર્નરમાં અમે રોપ લગાવેલો છે, એ રોપ છે સાડા છ એમએમ.
એગ્રોશિયા વાયર રોપ વપરાયો છે આખા કોર્નર માટે, સાડા છ એમએમનો, રાઈટ?
હા, સાડા છ એમએમ.
અને બીજું આ એક જે તાર સેન્ટરમાં જે જાય છે અહીંયા અને પેલી બાજુ, આ સાડા ત્રણ એમએમના થઈ ગયા, રાઈટ?
આ વાયર આ સાડા હા આ સાડા ત્રણ એમએમ.
અહીંયા પણ અને શાયદ આ અંદરનામાં પણ સાડા ત્રણ એમએમ જઈ રહ્યો છે.
હા, સાડા ત્રણ એમએમ આખામાં ચક્કરમાં બધે મેન વાયર સાડા ત્રણ એમ.
આવી રીતે પણ સાડા ત્રણ, મેન વાયર બધા સાડા ત્રણ એમએમના થઈ ગયા.
હા
પછી આ તમે એક ચોકડી પાડેલી છે એક બાય એક ફૂટની, રાઈટ?
હા, આ વેલા રીએ.
જેમાં બધા વેલો વેલા રહેશે.
આ આ વન પોઈન્ટ આઠ એમએમ.
એ એ શું સાઇઝના છે? વન પોઈન્ટ એટ એમએમના, રાઈટ?
હા,
તો સમજો કે આ બાર વીઘા, સાડા બાર વીઘામાં ટોટલ કેટલા થાંભલા, કેટલો ખર્ચો થયો એ પણ બધું થોડુંક માર્ગદર્શન આપી દો.
આમાં ટોટલ પોલ જોયા છે બે હજાર પોલ.
બે હજાર પોલ થઈ ગયા સાડા બાર વીઘામાં, રાઈટ?
હા હા, પોલનો ખર્ચો થયો સાત લાખ રૂપિયા, વાયરનો બે અઢી લાખ રૂપિયા.
સાત લાખ રૂપિયા. અને વાયરનો બે અઢી લાખ, નવ સાડા નવ લાખ.
હા, મજૂરી દોઢ લાખ રૂપિયા પોલ ઊભા કરવાની મજૂરી છે.
અને આમાં મજૂરી એ લાગી હશે તો એપ્રોક્સિમેટ તો અગિયાર સાડા અગિયાર બાર લાખ ગણી લઈએ આપણે, તો પર વીઘાએ લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો.
હા, લાખ રૂપિયાનો ખર્ચો થાય.
પણ આવું સ્ટ્રક્ચર બનાવીને એટલીસ્ટ તમને એ બેનિફિટ થઈ જશે કે વર્ષો વર્ષો જોવું નહીં પડશે.
આ આ આઠથી દસ વર્ષ સુધી આને કાંઈ નહીં થાય.
આઠથી દસ વાર
બંબુનું હોય ને તો એ છ મહિને હાલે ને વરસ દિવસે હાલે.
આજના ટાઈમમાં સૌથી ડિફિકલ્ટ એ જ થઈ જાય કે ભાઈ લેબર ને મજૂરી સૌથી વધારે તમે થાકી જાઓ એમાં, દર વર્ષે મહેનત કરવી પડે,
હા, દર વર્ષે આ ઊભું કરવું, વીખવું, તૂટી જાય તો તો વીખવું જ પડે એ બધું.
આખું વિખાઈ જાય,
અને આ વાયરને આન તેન જે પાછો આપણે નાખ્યો હોય એટલો તો હાથમાં આવવાનો નથી, એ કટકા બટકા થઈ જાય.
બધું તકલીફમાં આવી જાય.
હા,
સમજો કે લોખંડમાં પણ તમને આઈડિયા છે, લોખંડમાં શું તકલીફ આવે એ પણ થોડુંક અમારે બધા ખેડૂતોને.
લોખંડની અંદર આમાં દવાના છંટકાવને આન તેન બધું થતું હોય, ખાતરના છંટકાવ થતા હોય, એના હિસાબે જે લોખંડ હોય ને, લોખંડ બે વર્ષની માલિક કાટ લાગી જાય.
ઓકે, હમ કાટ લાગી જાય, કાટ લાગી જાય. તો ખેડૂત મિત્રો, તમે એમને કીધું કે
આ આ ફાઈબર વાયરને કાંઈ થાય નહીં.
એ એ જ હું કહું છું. ખેડૂત મિત્રો, તમે જોયું કે લોખંડમાં કાટ લાગી જાય, તો એઝ એ કંપનીની તરફથી થોડીક વિશેષતા તમને હું આ વાયરની કહેવા માંગુ છું. એક તો કાંતિ કાકા યુવી સ્ટેબલાઇઝ છે. યુવી સ્ટેબલાઇઝ એટલે તડકાથી અને કંઈ થશે નહીં, એનાથી ના નીચે લટકશે યા કંઈ જ ના થાય.
નહીં.
બીજું છે એન્ટી સલ્ફર. એન્ટી સલ્ફર શેના માટે કરવામાં આવે? આજે જે પણ ખેતી થઈ રહેલી છે, આજે સ્પ્રે, પેસ્ટિસાઇડ અને ફર્ટિલાઇઝરના સ્પ્રે વગર થઈ શકતી નથી, તો એને એન્ટી સલ્ફર અઢી હજાર પીપીએમ સુધી અમે બધા વાયરને કરેલા છે.
હમ હા, નથી. અચ્છા,
તો તમે જેટલા પણ સ્પ્રે પણ કરશો ને તો પર આ વાયર પર કંઈ અસર થશે નહીં, એટલે એની લાઈફ આયુષ્ય અમે કહીએ છીએ આઠથી દસ વર્ષ ચાલી શકશે.
નહીં થાય.
એનું રીઝન જ આ છે, એન્ટી સલ્ફર અને તડકાથી યુવી સ્ટેબલાઇઝ કરેલું છે.
ચાલીસ. હમ હમ
અને કોસ્ટિંગમાં તમને એ પણ ડિફરન્સ કહી દઉં, લોખંડ અને આમાં કોસ્ટિંગમાં તમને માર્કેટમાં એ પણ ખબર.
લોખંડનો આનું કઢાવ્યું હતું ને કોટેશન, તો પાંત્રીસો કિલો વાયર જોતો હતો.
ઓકે, સમજો કે ખર્ચામાં કેટલું ફરક આવતું હતું ટોટલ કોસ્ટમાં?
પાંત્રીસો કિલો વાયર આવતો હતો અને આ વાયર છસો ને સાઠ કિલો એવો કંઈક જોયો.
મતલબ આ તો સમજો છસો ને પાંત્રીસો, મોટું ડિફરન્સ છે.
હા, ડિફરન્સ.
ચાર સાડા ચાર પાંચ ગણા, પાંચ સાડા પાંચ ગણાનું ફેર આવી ગયું.
હા,
તો સમજો કે ડિફરન્સ વજનમાં તો છે જ, તમને કોસ્ટમાં પણ ડિફરન્સ કે
વજનમાં ડિફરન્સ છે એ જ મોટો ફાયદો છે ને. આની ઉપર વજન જેટલો વધારાનો ચડાવ્યો, પાછો આની ઉપર શાકભાજીના વેલા આવે તો વજન કેવડો થાય?
લાઇટ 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 વેટ થઈ ગયું છે સ્ટ્રક્ચર.
હા, લાઇટ વેટ થઈ ગયું.
ખાલી વેલાનું આવશે, પોતાનું નહીં તો લોખંડનું પણ બહુ વજન વધી જાય છે.
હા,
કોસ્ટિંગમાં તમને ખેડૂત મિત્રો એ પણ કહી દઉં, ટોટલ છે ને ચાલીસથી પિસ્તાલીસ પિસ્તાલીસ ટકા કોસ્ટિંગમાં પણ ફેર પડે, ડિફરન્સ આવે.
કોસ્ટિંગમાં ફેર ડિફરન્સ આવે. હા,
તો એ તો સમજો તમારા ફર્સ્ટ ડેથી જ ખર્ચો આટલો મોટો ફેર આવી ગયો અને જે લાઈફ તમને આપી છે એમાં પણ બેનિફિટ થઈ ગયો.
ઓછો. હા હા, બેનિફિટ થઈ ગયો.
તો ખેડૂત મિત્રો, તમે બહુ બધી વિશેષતાઓ જોઈ છે એગ્રોશિયા પેટ વાયર અને એગ્રોશિયા વાયર રોપની. તો આજે જ તમને આવું સ્ટ્રક્ચર બનાવવું હોય મોટું એકદમ રોબસ્ટ, તો એના માટે તમે અમારા નંબર જે આપેલા છે સ્ક્રીન પર એના ઉપર સંપર્ક કરી શકો છો, અથવા કાંતિ કાકાનું પણ નંબર જોઈતું અમારાથી કે એમને કેવી રીતે મહેનત કરી ને શું શું કર્યું એ પણ જાણો તો એમનું પણ નંબર અમારાથી લઈ શકો છો. તો અમારું જે ચેનલ છે એને તમે સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો આવી અન્ય માહિતીઓ માટે. બહુ બહુ આભાર.